આ શેડો રહ્યો ને એ પૂરો થઈ ગયો હતો, તો હવે આપણે બીજો શેડો બાંધીને આને પોગળી છે સુંદર મજાની મિત્રો, કારણ કે આપણે વાવીને એના ઓછામાં ઓછા પચીસ દી જેવું થઈ ગયું છે મિત્રો. આ જો આ પડી દોરી હોહરવી, એ દોરીને આપણે હવે ફટાફટ આપણે આ વાહડામાં આટવી આટવીને બાંધી દેવાની છે. જય માતાજી મિત્રો, જય સિયારામ. કેમ છો બધા, મજામાં થશો? તો આપણે ફરીવાર એકવાર આવી ગયા છીએ નવા વિડીયો સાથે. અને આજે શર્ટ બટના બટન બધા ખોલી નાખ્યા છે આપણે, કેમ કે હમણાં બહુ તડકો પણ બહુ છે અને ભયંકર લૂ પણ બહુ વાય છે મિત્રો. તો આમ જુઓ, આપણે અત્યારે આ કામ કરી રહ્યા છીએ, આ દોરી બાંધવાનું, ઝટકાની દોરી. હજી એક શેઢો બાકી હતો. કમસે કમ એક મહિનાથી સખત કામ કરી રહ્યો છું મિત્રો. આ ઝટકાની દોરી બાંધું છું એકલો એકલો, બીજું કોઈ કરાવતું પણ નથી સાથે. અને હવે બસ હજી આવા બે ફીંડલા રહ્યા છે ઝટકાની દોરી બાંધીને. અને આપણે અહીંયા જુઓ, અહીં શેડો પૂરો થઈ ગયો હતો, આ શેડો રહ્યો ને એ પૂરો થઈ ગયો હતો. તો હવે આપણે બીજો શેડો બાંધીને આને પોગાડી દઈએ હેઠ શેઢે, એટલે કે આ બાજુની સાઈડમાં ના પોગાડવાનું છે. અને સામે વરસાદ પણ હવે ધીરે ધીરે મંડાય છે એવું લાગે છે. તો થોડોક આવી જાય ને તો અમારે માંડવીમાં પાણી જેવું થઈ જાય મિત્રો. એટલે આવું કામ કરી રહ્યા છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આપણે આજે આગળ ઘણા સુધી બન્યા રહેજો, વિડીયો બહુ મસ્ત થવાનો છે. અને વિડીયોને તમે લાઇક નથી કરતા ને મિત્રો, ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે કેટલી મહેનતથી હું આ બ્લોગ બનાવી રહ્યો છું મિત્રો, અને તમે સપોર્ટ નથી કરતા. સપોર્ટ કરજો વાલા. ચાલો આપણે આગળ જઈએ. તો ફાઇનલી મિત્રો એક ખેતરનું કામ થઈ ગયું છે પૂરું, અને હવે બીજા ખેતરમાં જ્યાં રોહડા ઉપરથી કૂદકો મારીને ને જ્યાં મગફળી વાવી છે એમાં આવે છે. તો આપણે એક ત્રણ તાર તો મારેલા છે ઝટકાના, પણ હવે એવી ઈચ્છા છે કે આ આટલું ફીંડલું વધ્યું છે આપણે, જો આટલું એટલા ફીંડલાને હવે આપણે બ્રેક મારી દઈએ તો એટલા માટે એક દોરીને હવે આપણે બાંધી દઈએ. તમને મગફળી પણ બતાવું આપણી. ચાલો મિત્રો, આપણે અત્યારે હવે મગફળીના શેઢે આવી ગયા છીએ અને આ જુઓ તમે, આ બાજુ ત્રણ તાર મારી અને આવી રીતે આપણે ફેન્સિંગ કરેલું છે ઝટકાનું. અને હવે ઉપર આ તમને ખીપો દેખાય ને મિત્રો, એ જુઓ આ ખીપો દેખાય, એ ખીપે વાહડેથી ઉપર બાંધવાની દોરીની ઈચ્છા છે. પણ હવે જો ચાલો તો બાંધીએ, તમને મગફળી પણ બતાવી દઉં. જુઓ આ આપણી મગફળી છે સુંદર મજાની મિત્રો.
કારણ કે આપણે વાવીને એના ઓછામાં ઓછા પચીસ દી જેવું થઈ ગયું છે મિત્રો. આમ જુઓ, અને આ ખોટા દાણા પણ થઈ ગયા છે. જુઓ, પવન છે એટલે કદાચ મારો અવાજ તમને ઓછો આવતો હશે એવું હશે. જો ખૂબ જ પવન છે મિત્રો અત્યારે. અને આ આપણી મગફળી છે, કેવી થાય એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણે વાવી છે વણ પહેલી વહેલી, હજી પહેલાં મગફળી વાવતા અમારે ત્યાં આ બાજુ, પણ હવે રોજડાને ભૂંદડાની ત્રાસ બહુ હતો ને વાલા, એટલે બંધ થઈ ગયા બધું વાવતા. તો હવે ધીમે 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 બધા વાવે છે, સાત આઠ દસ વીઘાની બાર વીઘાની એવી રીતે વાવે છે. તો આપણે પણ વાવી છે, દસ વીઘાની છે. હવે કેવી થાય તો ઉપરવાળાના હાથમાં છે. વરસાદ કેવા થાય, પાછોતરો વરસાદ આવે તો આપણે નુકસાન પણ થાય. એટલે હવે આ બાજુથી અહીંથી ચાલુ કરવું, આ પેઢેથી ત્યાંથી ને આ વાહડો ઉપરથી ને એવી રીતે હું હરવી દોરી બાંધતા જઈએ આપણે, એટલે આટલું કવર થઈ જાય. જેટલું કવર થાય એટલું આપણે સારું. તો હાલો ચાલુ કરીએ આપણે. મને એમ હતી કે મારા યુટ્યુબર, મારા યુટ્યુબ ફેમિલીને હું મારી મગફળી મારું ખેતરનો નજારો બતાવું. તો ચાલો મિત્રો, આપણે કામ ફટાફટ પૂરું કરીએ, હજી ઘણા કામ છે આગળ. વીડિયો બન્યા રહેજો આગળ સુધી. ફાઇનલી મિત્રો, આપણે દોરીનો આખો ફીંડલો વીખી નાખ્યું છે અને હવે આ દોરી પડી તમને નીચે જે દેખાય છે, આ જો આ પડી દોરી હું હરવી, એ દોરીને આપણે હવે ફટાફટ આપણે આ વાહડામાં આટવી આટવી અને બાંધી દેવાની છે. તો જલ્દી જલ્દી કામ પૂરું કરવું પડશે. તો મિત્રો, વીડિયો બન્યા રહેજો, હજી ઘણું બધું બાકી છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે હવે કામ થઈ ગયું છે પૂરું અને હવે આપણે જઈ રહ્યા છીએ ગામ બાજુ. અને ટ્રક લેવાનો છે, ગામ બાજુ જઈ. પવન બહુ છે, અવાજ નહીં આવતો હોય. આપણે નવા વીડિયો સાથે નવા ટોપિક.
From your father, dark sky, bring 'em up a fire, not for kind. Follow my heart in the night. Show you how I play my part. Ghosts in the night don't justify the love we lost, the love we hide. Don't you feel it? Don't you feel it? On the break of dawn, I follow you to carry on. On the break of dawn.